કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી ડીસાની સરકારી હોસ્પિટલમાં અત્યારે સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે અને તેના કારણ અહીં સારવાર માટે આવતા ગરીબ દર્દીઓને પરેશાન થવું પડી રહ્યું છે. અત્યાધુનિક હોસ્પિટલ હોવાના દાવા કરી રહેલા સિવિલના સત્તાધિકારીઓ હોસ્પિટલમાં પંખા જેવી સુવિધા પણ ઉપલબ્ધ નથી, ત્યારે આ કાળઝાળ ગરમીમાં સારવાર માટે લેવા આવતા દર્દીઓની હાલત કેવી છે તેના પર જુઓ અમારો આ ખાસ અહેવાલ.
આ છે ડીસાની એ સરકારી હોસ્પિટલ જેના અત્યાધુનિક સુવિધાઓના દાવા કરવામાં આવ્યા હતા, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. લાખોના ખર્ચે બનેલી હોસ્પિટલમાં પંખા પણ નથી. આ કાળઝાળ ગરમીમાં દર્દીઓ પોતાના ઘરેથી પંખા લાવીને લઈ રહ્યા છે સારવાર.
પંખો જબ્બર પડ્યો છે, જબ્બર તકલીફ છે. હવે બધો આ પંખાની કે બીજી કોઈ સગવડતા ના હોય એનાથી વધારે હતું મારે.
એના માટે ખૂબ દર્દીને તકલીફ પડે. એસી માટે ખૂબ ગરમી પડે. રાતે તો દર્દી ઊભા થઈ થઈને નાહી જાય છે. અમારે રાત દાડો જાગતું રહેવું પડે.
શું તંત્ર જાગશે? ક્યારે આ ગરીબ દર્દીઓને મળશે સુવિધા? જુઓ અમારો આ ખાસ અહેવાલ. ડીસાની સરકારી હોસ્પિટલમાં આટલી ગરમી વચ્ચે જો તમે સારવાર માટે જવું હોય તો પંખો તમારા ઘરેથી લઈને સારવાર કરવા માટે જવું પડશે. અત્યાધુનિક હોસ્પિટલના મોટા મોટા દાવા કરી રહેલા સિવિલ હોસ્પિટલના સત્તાધીશો આ હોસ્પિટલમાં દર્દીઓ માટે પૂરતા પંખા પણ લગાવી નથી શકતા. અત્યારે અહીં સારવાર માટે આવતા દર્દીઓ અસહ્ય ગરમીથી બચવા માટે પોતાના ઘરેથી પંખા લઈને આવી રહ્યા છે અને સારવાર મેળવી રહ્યા છે. આ દ્રશ્યો છે ડીસાની જનરલ હોસ્પિટલના આઈસીયુ વિભાગના દ્રશ્યો. અવારનવાર સિવિલ હોસ્પિટલ દ્વારા દાવો કરવામાં આવે છે કે આ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે, પરંતુ જમીન પરની હકીકત કંઈક અલગ જ હકીકત રજૂ કરી રહી છે. આજે અમારી ટીમે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી અને ડીસાની આ સરકારી હોસ્પિટલના આઈસીયુ વિભાગનું નિરીક્ષણ કર્યું, ત્યારે આઈસીયુ વિભાગમાં લગાવવામાં આવેલા એર કન્ડિશનર બંધ હાલતમાં જોવા મળ્યા હતા અને તેનું સમારકામ ચાલતું નજરે પડ્યું. તો બીજી તરફ અહીં સારવાર માટે આવતા દર્દીઓએ અપૂરતા પંખા હોવાના લીધે પોતાના ઘરેથી પંખા લાવીને ગરમીથી બચવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા. સાંભળો, સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવી રહેલા ગરીબ દર્દીઓ શું જણાવી રહ્યા છે.
દસ દિવસથી મારો સસરા છે,
શું સુવિધા શું અહીંયા?
સુવિધા તો બધી સુવિધા છે, પણ આ એસી બંધ છે એના માટે ખૂબ દર્દીને તકલીફ પડે છે. એસી માટે ખૂબ ગરમી પડે, રાતે પણ દર્દી ઊભા થઈ થઈને નાહી જાય છે. અમારે રાતને દાડો જાગતું રહેવું પડે.
કેટલા દિવસથી દાખલ?
દસ દિવસથી.
એસી
એના પહેલાંની અગાઉ બંધ તો એસી એના પહેલાં નહીં છે.
તો હાલ પંખા બધા લાયા એ કોણે લાયા?
પંખા અમુક માણસોએ પોતાના પંખા લાયા.
અમને તકલીફ પડ્યામાં કોઈ ઘાટો નથી. રાતના ઉઠી ઉઠીને લઈને આવે, પણ બથોડીને કેવી રીતે લાવવા? અમે અમે લેવા જવા તો ભૂ ભેગી પડી ગયું, કેવી રીતે લઈને આવવાનું? એટલે વખો જબ્બર પડ્યો છે, જબ્બર તકલીફ છે.
બેન, શું તકલીફ છે
એમની સેવા ચડે સાહેબ, પછી આવે અને આવું બધો આ પંખાની કે બીજી કોઈ સગવડતા ના હોય એનાથી વધારે છું અમારે.
અહીંયા? અહીંયા સુવિધામાં શું તકલીફ છે?
પંખા નથી અંદર?
પંખા તો છે પણ શું કામ ના આવે? ઘડી વાર આવો ફરે એટલે બે ખાટલા ચાર ખાટલા પછી બે પંખા ત્રણ છે, એટલે શું કામ ના? પણ આ એસી બંધ છે એટલે ચો જવાનું?
ચાર દિવસ છે. ચાર ચાર દિવસ
એ એસી ચાલુ છે કે બંધ છે બધા?
પછી તો બંધ છે.
તો આપણા પંખો જે ચાલુ છે, આપણે કાળા કલરનો આ પંખો તમે, ના ના, તમે આ જે પંખો છે, આ પંખો જે ચાલુ છે, આ જે પંખો તમે ઘરેથી લાવ્યો છો?
હાલ તો હાલ તો ચાલુ થઈ જાય. ઘરેથી લાવ્યો, કારણ ગરમી નથી, ગરમી હતી.
કારણ શું? તો એ લોકો ભાઈ પંખા કે એવી કોઈ વ્યવસ્થા ખરી કે?
સાહેબ, હવે હતી વ્યવસ્થા તો હતી, પણ કાર્ડ ઘણા હતા આમ ખાટલા.
અને કાકા, તમારી બીમારી શું છે તમને?
બીમારી તો રવાસ નતો.
રાજ્ય સરકાર દ્વારા ગરીબ દર્દીઓને સારી સારવાર મળી રહે તે માટે સરકારી હોસ્પિટલો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમ છતાં ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા ગરીબ દર્દીઓ સાથે મજાક કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે ડીસામાં પડી રહેલી ગરમી તંદુરસ્ત વ્યક્તિને પણ બીમાર કરી શકે તેટલી ખતરનાક છે, ત્યારે હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા આ ગરીબ દર્દીઓ માટે તો આ ગરમી ઘાતક પુરવાર થઈ શકે તેમ છે. ડીસાની સરકારી હોસ્પિટલના સત્તાધિકારીઓ જે દાવા કરી રહ્યા છે તે દાવાની સત્યતા કેટલી છે તે જોઈ ત્યારે આ હકીકત બાદ ડીસાની સરકારી હોસ્પિટલનું તંત્ર આ ગરીબ દર્દીઓની વેદના સમજીને કાળઝાળ ગરમીમાં તેમને પાયાની સુવિધા ઉપલબ્ધ બનાવે તે માનવતાની દ્રષ્ટિએ પણ ખૂબ જ જરૂરી છે.